અત્યારે અફરાતફરી મચી ગઈ છે કલેક્ટર કચેરીની અંદર, શું વિગત છે અત્યારે પ્રાથમિક?
આ એક ઈમેલ આવ્યું હતું આ કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં રાખ્યું છે. આજે 3 વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેનવાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે બોમ્બ ડિટેક્શન સ્કોડથી આપણા ક્લિયર કરવા માગું છું. આ બેસિક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. બસ એક લગભગ આપણા કચેરીમાં 200થી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે.
આપણા ધ્યાનમાં આવતા સાહેબ શું? કોઈ ધમકી છે એના અંદર?
ઈમેલ આઈડી ઉપર. નહીં નહીં, કશું નહીં, કશું નહીં, કોઈ વિગત પણ નથી એમાં, કોઈ આટલું જ લખ્યું છે કે 3 વાગ્યા સુધી આઈઈડીની સંભાવના છે એટલે અને ઉસી બેસિસ ઉપર આપણા ક્લિયર કરવા માગું છું. ઠીક.